આપણી સાથે અન્ય જે અગ્રણી છે, સ્થાનીય જે છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ અને પરિચય.
હું Hemal Padh, આમ આદમી પાર્ટીનો પ્રદેશ મંત્રી છું અને આ જે ઘટના ઘટી એની પાછળ હમણાં હું અહીંયા બે અઢી કલાકથી આ જગ્યા ઉપર ઊભો છું, ત્યારે અહીંના જે ચૂંટાયેલી પાંખ અને વહીવટી તંત્રની અવર જવર અને એ લોકોની વાતો પરથી જે સ્પષ્ટપણે મારું માનવું છે એ હું આપની સમક્ષ આપના મીડિયા મારફતે મૂકું કે અહીંયા જ્યારે મેં કલેક્ટરનું નિવેદન સાંભળ્યું, કલેક્ટરશ્રીનું કહેવું એવું છે કે પહેલી પ્રાયોરિટી અમારી અહીંયા રેસ્ક્યુ કરવાની છે. પણ મારું એમને કહેવું છે કે પહેલી પ્રાયોરિટી જ્યારે જનતાએ અને અહીંના સ્થાનિક આગેવાનોએ તમને જ્યારે આ બ્રિજનું સમારકામ સમારકામ થાય એના માટેની રજૂઆત કરી ત્યારે તમારી પહેલી પ્રાયોરિટી આ બ્રિજને બ્રિજને સરખો કરવાનો હતો, તો રેસ્ક્યુ કરવાની જરૂર ન પડી હોત. બીજી વસ્તુ, અહીંના સાંસદ સભ્યનું જ્યારે મેં ઇન્ટરવ્યૂ સાંભળ્યું ત્યારે સાંસદ સભ્યનું કહેવું એવું છે કે આ બ્રિજનો એક ટુકડો તૂટી ગયો. અરે સાહેબ શ્રી, બ્રિજ ટુકડે ટુકડે ના બને, બ્રિજ આખો બને. એટલે બ્રિજનો ટુકડો નથી તૂટ્યો, બ્રિજ તૂટી ગયો છે. તમે તમારી શબ્દની માયાજાળમાં વાતને ગોળ ગોળ ફરાવવાનું બંધ કરો અને જનતાને ગુમરાહ કરવાનું બંધ કરો. જ્યારે સાંભળવા મળ્યું મને કે અહીંયા આગળ એક વર્ષ પહેલા આ બ્રિજને સમારકામ કરવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી, ત્યારે મારું સ્પષ્ટ માનવું એવું છે કે સમગ્ર બ્રિજમાં ખાડા પડેલા છે. આમ તો આપણે રોડ ઉપર ખાડા જોઈએ છે, આ ખાડામાં બ્રિજ ઉપર બી ખાડા પડેલા છે. આ બ્રિજ વાઇબ્રેટ થઈ રહ્યો છે. ત્યારે જે કોઈ કોન્ટ્રાક્ટરોને આ ગ્રાન્ટના પૈસા આપીને કોઈ કોઈ કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ સમારકામ કરવા માટે આપવામાં આવ્યો હોય, એમાં આ ચૂંટાયેલા પ્રતિનિધિઓના લાગતા વળગતા મળતિયાઓને આપ્યો હશે અને એમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. એટલે જેના થકી આ કોન્ટ્રાક્ટર હતો, જે કંઈ લાગતા વળગતા પ્રતિનિધિ, ચૂંટાયેલી પાંખ કે કોન્ટ્રાક્ટર હોય એના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
ચોક્કસથી આ જે બ્રિજ જે છે તે તે બનાવનાર સામે કોઈ કાર્યવાહી થઈ. આપને જણાવી દઈએ કે આ બ્રિજ જે છે આશરે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જૂનો છે અને આ બ્રિજના તમે જે આ દ્રશ્ય જોશો, આ બ્રિજમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ જોવા મળી રહ્યા છે. એટલે કે એક રીતે આ બ્રિજ જે છે એ જર્જરિત હતું.